બોલે પછી જોવું ના પડે, હે મારી શિકોતર બોલે પછી જોવું ના પડે.
Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે, સવારના પોણા નવ જેવા થઈ ગયા છે. અને છે ને અમારા ઘરે એક દાદા આવ્યા હતા, દૂરના દૂરના સંબંધી હતા પપ્પાના. તો એમનું થોડુંક મગજ ગયેલું છે, તો ટીવીમાં જોઈને એવા નાચતા હતા ને, એ ક્લિપ તમને મેં બતાવીશ તો મજા આવી જાય. અમારા ઘરે છે ને બહુ એન્ટિક એન્ટિક પીસ આવે, તો દૂરના દૂરના સંબંધી બધા આવે. પણ કે છે ને, જ્યાં સ્વભાવ સારો હોય ને ત્યાં જ લોકો આવે. તો એના પરથી થોડી ખુશી થાય કે અમારા ઘરે આવે છે તો ખરા. બહુ દૂર દૂરના લોકો આવે અમારા ઘરે અને થોડા એવા પીસ આવે, એન્ટિક પીસ આવે અમારા ઘરે, તો મજા આવી જાય. તો ગઈકાલના આવ્યા હતા. અમારા ઝાડુ નહીં ફાવતું એમને, થોડાક નાખી લે ને એવા લોકો નહીં ફાવતા, તો એ ગુસ્સો પણ કરે મમ્મી પર કે તમે ટેવ પાડો છો, તમે રાખો છો, ખવડાવો છો, એટલે હેરાન કરવા આવે છે. પણ નહીં આવે ને એને ખવડાવવું પણ જોઈએ, રાખવું પણ જોઈએ. એક બે દિવસ રહીને પછી જતા રહે. તો અત્યારે છે ને એ જતા રહ્યા છે એમના ગામ. તો પપ્પા જતા હતા, દિવેલા વેચવા ગયા છે, ઝાડુ લઈ ગયા છે ટ્રેક્ટરમાં. એમની રજા હતી આજે, નાઇટ કરી આવ્યા હતા એટલે તો ટ્રેક્ટરમાં ઝાડુ લઈ ગયા છે ને પપ્પા અત્યારે ગયા તો પપ્પા જોડે એ જતા રહ્યા છે. તો બહુ દૂરના સંબંધી છે પણ આવે છે, એક બે વર્ષમાં એકવાર આવે છે, પણ મજા આવી જાય. તો મગજ ગયેલું છે ને એટલે આખી રાત ભજન ગાય, તો બધા લોકો બહુ હસે કે ભજન જ કર્યા કરે છે આખી રાત એવું. તો અત્યારે જતા રહ્યા છે. અમને લાગ્યું હતું કે બે ત્રણ દિવસ રહેશે, પણ પપ્પાને કહે કે મારે જવું છે, એટલે પછી પપ્પા બેસાડીને ગયા છે. તો અત્યારે છે ને મારે રોટલી બનાવવાની છે. આસ્થા, મિતિક્ષા, મમ્મી બધા વાડામાં છે અને વાડામાં છે ને તાડફળી પાડવાવાળા આવ્યા છે. જે વેચતા હોય ને રસ્તે રસ્તે લોકો આવે છે ગામડામાં, પાડી જાય છે એમ જ ફ્રીમાં. તો બધા ત્યાં છે, તો મારે તેટલી વાર છે ને રોટલી બનાવી દેવાની છે. અને રૂહી માટે તો પાઉંભાજી લાવવા કીધું છે પપ્પાને, તો હવે રૂહી એ ખાઈ લેશે. તેમ છતાં પપ્પા મોડા આવે તો રોટલી હું બનાવી દઉં અને જામ જોડે એ લોકોને ખવડાવી દઈશ. તો ચાલો, આજે તો ઝાડુ પણ છે અને સાંજે રૂહીને મૂકવા જવાનું છે, એટલે મજા આવી જશે. રૂહી હોય ને તો થોડી મજા આવી જાય, ઘરમાં રોનક હોય ને છોકરીઓની તો આખો દિવસ નીકળી જાય. તો ચાલો, તમે બધા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.
બોલે પછી જોવું ના પડે, હે મારી શિકોતર બોલે પછી જોવું ના પડે.
હા, ચંપલ પહેરીને રમજો, પછી કાપી આપીશ. મેં પેલા રોટલી બનાવી દઉં. આસ્થા દાદી જોડે છે. આસ્થા, હારું, જાતે ના કાપતા, પછી મેં કાપી આપીશ. હમણાં રમો. મને તો આપો, જલજીરા ખાય છે. નહીં આપતી? આપો ને યાર, આપો ને, આપો ને. પપ્પા હમણાં શું લાવશે? પછી મમ્મા તને ના આપે? ચોકલેટ મારી પાસે છે બહુ બધી. આઈસ્ક્રીમ હો છે, ચોકલેટ હો છે. હમ હમણાં પાપા લાવશે મમ્મા માટે બહુ બધું. હમ આઈસ્ક્રીમ લાવશે, ચોકલેટ લાવશે, પછી હમ તને ના આપું, તને ના આપું. તું મને નહીં આપતી ને જલજીરા, તો મેં પણ ના આપું. થોડુંક તારે નખ કાપવાના. Thank you, thank you Aastha. કેવું લાગે? મીઠું, ખાટું મીઠું મસ્ત લાગે. અમારું નોટંકી છે એક નંબરની. હમ મામ ખાય છે. રોટલી ખાવાનું બાકી છે હજુ. હું ના જામ રોટી ખાવાની ને? નહીં ખાવાની? દીદીએ તો ખાઈ લીધું, બંને દીદીએ. આ તારા પપ્પા જેવા વાળ ઊંચા થઈ જાય છે. આ વાળ, આ વાળ, આ રાકેશ જેવા. આસ્થા, પપ્પાનું નામ શું છે? આસ્થા, પપ્પાનું નામ લઈ.
પપ્પા,
રાકેશ પપ્પા,
દાદી,
રાકેશ પપ્પા બોલ.
કેતર,
રાકેશ એવું કેમ?
દાદી, પાપા
પાપા કૃષ્ણા મમ્મા.
તા
હમ કીચા મમ્મા બોલો, કીચા મમ્મા.
ના તા
કૃષ્ણ મમ્મા બોલો, કૃષ્ણ મમ્મા.
મમ્મા
કી કી
તાતે
ક્રિશા.
તા
હમ ક્રિશુ ક્રિશુ બોલો, ક્રિશુ આવડે ને?
તુ
હા, કીચુ મમ્મા, ક્રિશુ મમ્મા આવડે ને? ક્રિશુ આવડે?
મમ્મા મમ્મા
હા, સારું જાઓ. બહુ ગરમી લાગે, બહુ ગરમી લાગે છે.
મમ્મી
શાક બની જાય એટલે ખાઈ લઈએ, એટલામાં તો ઝાડ પણ આવી જશે. તેતી તેતી
આતા અમ
તેતી તેતી. આ લોકોનો કોણ આવી ગયો? મમ્મા માટે
આતમ
આતાનું મમ્માને ના આપે.
આપણે ખાલી રમશું.
તો ગાઈસ જો દાબેલી આવી છે અને આ બે ચિલ્લર કોણ ખાય? ત્રીજું ચિલ્લર કઈ છે?
એ પેલા ગજે એ ગરા ગરી બતા પેલા પેલા
બેસી જાઓ, બેઠા બેઠા ખાઈ લો.
ના એમ
દૂધ લે.
દેખાતું હોય કેમ લાગે છે.
પુલ તો બંધ કરી દીધો હવે.
હે,
પુલ તો બંધ કરી દીધો.
એકદમ જ એવું
હમ.
નહીં
ફૂલ્લી મામાન થઈ જાય. આસ્તા નીચે હું તને પડીશ.
દેખો.
ચાલતા જવાય.
ટુ વ્હીલ હો બંધ. હવેલી પાછું ફરીને જવું પડે છે. બપોરના બે વાગ્યા છે અને અમે છે ને પાઉંભાજી ખાવા બેઠા.
घर मात्र दो वर्ग मीटर का है, लेकिन इस छोटे से घर में उन्हें एक आरामदायक जगह, रसोई और बाथरूम मैनेज करना था।
તો પપ્પા મોડા આવ્યા છે એટલે પપ્પા લઈ આવ્યા છે. ઝાડુ નહોતા લાવ્યા, ઝાડુ દાબેલીને કોણ લાવ્યા હતા.
परिवार के मुखिया ने सोचा कि वे इस छोटे से घर में भी सब कुछ व्यवस्थित कर सकते हैं।
તો ચાલો હવે પાઉંભાજી ખાઈ લઈએ.
सोने के लिए एक आरामदायक बिस्तर बन जाता है। सोफे के नीचे उन्होंने छोटे छोटे दराज बनाए जिनमें बच्चे के कपड़े रखे जा सकते हैं।
શું આસ્તા
इसके सामने उन्होंने एक पतली और ऊंची अलमारी लगाई जिसमें पूरे परिवार के जूते रखे जा सकते हैं।
રોટલી અરે
अलमारी के बीच में एक जगह छोड़ी गई जिसमें टीवी लगाया गया।
બેબી ચાય.
अब पूरा परिवार आराम से टीवी देख सकता है।
અમારે તો તો ફેસલ આવવાનું
जब अलमारी के दरवाजे
હમ
આવે
बंद होते हैं तो यह बहुत सुंदर लगता है। अलमारी के बीच में एक फोल्डेबल टेबल लगाई गई।
ફેસલ એટલે હા, તો તું તો
બિરયાની. જાય.
સાંજના સાડા છ થયા છે અને નાઈને આસ્તા મસ્ત રેડી થઈ ગઈ છે. આજે છે ને મેં એને દિવેલ નાખી આપ્યું છે. બધા કહે કે દિવેલ નાખે ને તો જાડા વાળ થાય એવું, તો ચંપુ બનાવી દીધી છે મેં એને.
બાય.
એ ઓ બાપરે, પોલી જતો તો આતા પોલી જતી હતી.
અટ્ટા.
હે અહીંયા એ એ એ
અલ્લા. પછી રેડી.
પાછી પડી. ચાલો તારે અહીંથી ભાગીએ આપણે, પડી જવાય છે ને. તો હવે છે ને મારે ભાત મૂકવાનું છે. શાક તો જે સવારનું હતું ને તેને કોઈએ ખાધું જ નહીં, એમને એમ જ પડ્યું. તો મમ્મી કહીને ગયા છે કે શાક ના બનાવતી, એ જ ખાઈ લેશું. અને ધ્રુવી આવી છે રમવા, તો ધ્રુવી સીધી નહીં રમતી, આન પેલું આન પેલું કાઢતી જ ફરે છે. એટલે આસ્તા છે ને પાછી લાઈન મૂકી દેજો. તો આસ્તાની બેન છે, એના કાકાની છોકરી છે. બરોબરની ગરમી થાય છે. મમ્મી લોકો કામ કરવા ગયા છે ખેતર, તો દિવેલા કાઢ્યા ને ત્યાં લગભગ લોટરી મારે છે કે પ્લાવ મારે છે, બેમાંથી એક મરાવે છે ખરા, એટલે ત્યાં ગયા છે. તો હવે હું પેલા ચોખા સાફ કરી દઉં અને પછી મૂકી દઉં. તો મારું ને પપ્પાનું અને મમ્મીનું બનાવવાનું છે, જાડુનું તો બને છે. તો ખેતર એ લોકો બધા ગયા છે, જે ગઈકાલે કામ કરવા લાગ્યા ને, તો એમની પાર્ટી રાખી છે આજે, તો ત્યાં જમવા જશે.
મમ્મા.
બોલો, હમ ગરમી કેવી લાગે છે જો.
આ.
તો તો ગાઈસ પાછળથી પાછા અમે આગળ આવ્યા તો આસ્થા છે ને રહેતી નહીં.
લા.
આસ્થાને કોઈ રમાડવા વાળું હોય ને તો મેં જલ્દી જલ્દી કામ કરી દઉં, પણ મિતિક્ષા પણ ભાગી ગઈ છે અત્યારે. તો એને બોલાવી છે, આવે તો એને લઈ જાય. જે પેલા દાદા કેવા ઊંઘી ગયા છે, ત્યાં ઊંઘે છે
આ દાદા. આ દાદા.
દાદા, ટલ્લી થઈને ઊંઘી ગયા. તમારા બાજુ છે ને આવું બહુ હોય, ખાસ કરીને આ ગામડામાં એવું જ છે.
આબારું. પા અપન. દાદા.
અમારા ગામડામાં તો એવું જ છે,
દાદા. આ દાદા.
ખાધેલા પીધેલા બધા.
ઓ. આ.
કેવી ગરમી છે, જરા પણ પવન નહીં ને એટલું મસ્ત વાદળ છે ને.
આ.
ચાલો તમને બતાવું, એટલું મસ્ત એટલું મસ્ત છે ને, અત્યારે જ નજર પડી. મસ્ત વાદળ છે, મસ્ત એટલે બહુ મસ્ત. જાણે ડુંગર બન્યું હોય ને એવું દેખાય. જો કેપ્ચર કર.
ઘરે જા, ઘરે ઊંઘી.
આ હોઈ જાઉં
હા,
ના, ઘરે ઊંઘી જજો.
ના, અહીં હોઈ જાઉં.
ના ના, નહીં નહીં, કપડા ગંદા થઈ જાય.
એ વિડિયો ના ઉતારવા, વિડિયો ઉતારે કે માં ના, આપણ આ વિડિયો તો ના આ સાલા.
કદા થુંદા જજો. ઓ મસ્ત આવે હારા.
તો ચાલો, આસ્થા તો બા જોડે જતી રહી ને એટલું મસ્ત વ્યૂ હતું ને, પણ ખાલી પાંચ મિનિટ માટે હતું. અત્યારે જતું રહ્યું બધું વાદળ. એટલું મસ્ત હતું ને અચાનક મારી નજર પડી ગઈ ને તો મસ્ત વ્યૂ જોવા મળ્યું હતું. ગરમી થઈ બરોબરની એટલે ચૂડો બનાવી દીધો. હવે છે ને બહાર રમાડે છે તેટલી વાર મેં ભાત મૂકી દઉં. તો આવું હોય, બેબી નાનું હોય ને તો કોઈ રમાડે તો જ કામ થાય. આજે તો પાછું વાવાઝોડું ચાલુ થઈ ગયું. બહુ બધું હતું પણ થોડું ધીમે પડી ગયું. જો તારસા નીચે ઊભું ના રહેવાય, ખતરનાક એવું વાવાઝોડું આવવાનું છે એવું લાગે.
તો ગાઈસ, રાતના સાડા નવ થઈ ગયા છે ને મારી આસ્થાને બહુ ઊંઘ આવી છે એટલે આસ્થા રડે છે અને જમવાનું પણ અમે જમી લીધું છે, તો હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.